કેવું લાગે જ્યારે એક IAS અધિકારી, કલેક્ટર એક હત્યાના દોષિત વ્યક્તિના પગે પડતા હોય તેવા દ્રશ્યો તમારી સામે આવે? આવા જ દ્રશ્યો સામે આવ્યા છે. આ કોઈ બિહાર ઉત્તર પ્રદેશના નથી, પરંતુ દ્રશ્યો ગુજરાતના છે. ક્યાંના છે આવો વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. Navajivan News માં આપનું સ્વાગત છે. આપણે જ્યારે અધિકારીઓની વાત કરીએ અને ખાસ કરીને ઉચ્ચ અધિકારીઓની વાત કરીએ ત્યારે તેઓ પોતાના સારા પદ મળતા રહે, સારા જગ્યા પર તેમને નોકરી મળતી રહે માટે નેતાઓની ચાપલુસી કરતા હોય એ વાતને પણ યાદ કરીએ. આવા કેટલાક અધિકારીઓ હોય છે જે ચાપલુસી કરતા હોય છે, પરંતુ આપણને ખબર નથી પડતી. પરંતુ કેટલાક એવા પણ અધિકારીઓ હોય છે જે ખુલ્લેઆમ ચાપલુસી તો કરતા હોય છે, તેનો પ્રચાર પણ કરતા હોય છે. આવા જ એક અધિકારીના દ્રશ્યો સામે આવ્યા છે આપણી પાસે ગીર સોમનાથથી. આ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો એ દ્રશ્યમાં દેખાય છે એ ગીર સોમનાથના પૂર્વ કલેક્ટર R G Gohil છે. જ્યારે તમને જે દ્રશ્યમાં જે વ્યક્તિને પગે લાગવામાં આવે છે એ પૂર્વ સાંસદ dinu bogha છે. તેમના વિરુદ્ધમાં ગુજરાત હાઈકોર્ટની સામે હત્યા કરવાનો આરોપ સિદ્ધ થયો છે, એટલે કે તેઓ દોષિત ઠર્યા છે. આ હત્યાના દોષિતને પગે લાગી રહ્યા છે કે IAS અધિકારી અને તેઓ પ્રમાણભાન ભૂલી રહ્યા છે. કદાચ તેમને આ ખબર નહીં હોય. નેતાઓની ચાપલુસી કરવાના પરિણામ તેમને મળતા હોય છે. કદાચ આરજી ગોહિલને પણ તેમનું પરિણામ મળી ગયું હશે. તાજેતરમાં જ વાત કરીએ તો આરજી ગોહિલની બદલી ગીર સોમનાથ કલેક્ટર પદેથી થઈ અને તેઓને સચિવાલય ખાતે અર્બન ડેવલપમેન્ટ વિભાગના સેક્રેટરી બનાવી દેવામાં આવ્યા છે. હાલ તેઓ ત્યાં ફરજ બજાવી રહ્યા છે. પરંતુ આપણે વાત કરીએ ચાપલુસીની, કે જ્યારે અધિકારીઓ આ પ્રકારે ચાપલુસી કરવા માંડે અને વળી એ પણ IAS અધિકારી, કે ત્યારે પોતાની ખુરશીને પણ તેઓ ભૂલી જતા હોય છે, હોદ્દાને અને પદને ભૂલી જતા હોય છે. તેના કારણે કલેક્ટરના પદને, IAS અધિકારીની ગરિમાને લાંછન લાગે છે. આ IAS શબ્દ મેળવવા માટે તેમણે ખબર નહીં કેટલી મહેનત કરી હશે, કેટલા દિવસ સુધી અભ્યાસ કર્યો હશે અને કેટલી ખંતથી તેમણે આઈએએસની પદવી મેળવી હશે. પરંતુ હવે આ આઈએએસની પદવીનું કરવાનું શું, જ્યારે તમે એક હત્યાના દોષિતને પગે લાગી રહ્યા છો? આવા દ્રશ્યો જોઈ અને લોકોને પણ ખૂબ દુઃખ થતું હોય છે, કારણ કે અનેક વખત સવાલો ઉઠતા હોય છે સામાન્ય લોકોના કે અમારું કોણ? હવે જ્યારે આ સવાલ આવે ત્યારે તેની પાસે એક અધિકારી હોય છે અને અધિકારી પાસે માણસને આશા અને અપેક્ષા હોય છે કે ચાહે મારી સામે બાહુબલી આવશે કે કોઈ અન્યાય કરનારો માણસ, અધિકારી કે જેમની ફરજ અને જેમનું કામ મને બચાવવાનું અને ન્યાય કરવાનું છે, તેઓ મારા તરફે કામ કરશે. પરંતુ જ્યારે આવા દ્રશ્યો સામે આવે ત્યારે 100% સવાલ પેદા થાય છે અધિકારીઓની કામગીરી પર અને તેના કારણે લાંછન લાગે છે સમગ્ર અધિકારીઓના લોબીને. હવે આપણે જોવું રહ્યું કે આ લોબીને તો લાંછન લાગી ચૂક્યું છે, પરંતુ તેના કારણે તેમને લાભ થાય છે કે નુકસાન? સાથે જ આપણે એ વાત કરીએ કે અમે તેમની સાથે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, આરજી ગોહિલ પાસે હાલ અમે પહોંચી શક્યા નથી. અમે તેમના જે સંપર્ક સૂત્રો લગાવ્યા એ સંપર્ક સૂત્રો તેમના ગીર સોમનાથના હતા અને હાલના તેમના નવા કોન્ટેક્ટ નંબર મળી શક્યા નથી, માટે અમે તેમનું વર્ઝન અહીંયા નથી બતાવી શકતા. પરંતુ આરજી ગોહિલ પોતાની સ્પષ્ટતા આપવા ઈચ્છતા હશે તો અમે ચોક્કસપણે એ બાબતને પણ અહીંયા ઉજાગર કરશું. પરંતુ જો તેમને ખાનગીમાં Dinu Boghaના પ્રત્યે માન સન્માન હોય તો ત્યાં જઈ અને ખાનગીમાં તેમને આ પગે લાગવાનો કાર્યક્રમ કરવો જોઈએ, કારણ કે જાહેરમાં તો તેઓ એક IAS અધિકારી છે અને IAS અધિકારીની એક ગરિમા હોય છે જે બંધારણે તેમને આપ્યું છે. તેઓ ચૂકી ગયા છે આ ગરિમાને જાળવવાનું. આ પ્રકારના અહેવાલ આપના સુધી પહોંચતા રહે માટે Navajivan Newsની આ ચેનલને તમે લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.